Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો આજે અમારું છે, મારું અને માનસીનું રિઝલ્ટ. તો અમારે રિઝલ્ટ લેવા જવાનું છે. હું તૈયાર થઈ ગયો છું અને આપણા માનસીબેન તૈયાર થાય છે.
હા, hello guys, good morning, welcome to my new vlog. કેમ છો બધા? જય શ્રી રામ, સનાતન ધર્મની જય, મહાદેવ હર. કેમ છો? અને આજે તમારા મારો ને મારા ભાઈનું રિઝલ્ટ છે, એટલે ખૂબ ઉત્સાહના દિવસ છે અને હરખ પણ થાય છે. હવે કેટલા માર્ક આવ્યા રિઝલ્ટમાં ને જોવાનો.
એ જોવાનું રહ્યું કે રિઝલ્ટ હવે આવે કેવું.
હા.
આમ જો તો બેન, તૈયાર કર દો, મંદિરમાં દર્શન કરી આવી.
હા, નવા નવા કપડાં કેટલી લીધા પણ.
હા, હાલો. તો આજે માનસી અને વિવેક ને શ્રદ્ધાના ને બધાયનું રિઝલ્ટ આવવાનું હતું, તો એ આવી ગયું છે અને બહુ એટલે બહુ જ મસ્ત આવ્યા છે ત્રણેય છોકરાઓના રિઝલ્ટ. તો વિવેકને અને શ્રદ્ધાને 75ની ઉપર માર્ક છે, 75.76 ને એવા કંઈક ટકાવારી આવી છે, તો એ પણ સારામાં સારા જ કહેવાય માર્ક અને સારામાં સારું રિઝલ્ટ કહેવાય. છોકરા મહેનત કરી પ્રમાણે સરસ આવી ગયું છે રિઝલ્ટ. અને આપણા માનસીબેનનો આવ્યો છે નંબર. તો માનસીબેનનો પહેલો નંબર આવ્યો છે આજે. પરીક્ષાનું રિઝલ્ટ આવવાનું હતું એમાં. તો માનસીબેનને ખૂબ ખૂબ શુભેચ્છા. અને માનસીબેન અત્યારે છે નહીં, ગયા છે દુકાને. અને આજે એક હજી ખાસ દિવસ છે. તો આજે છે ને દિવસ હરખ અને ઉમંગને ઉત્સાહનો છે અમારા માટે. તો એનું એક કારણ છે કે આજે છે ને અમારા લગ્નની, શું કહેવાય, મેરેજ એનિવર્સરી છે. તો આજે અમારા લગ્નને કેટલા, 15 વર્ષ પૂરા થઈ અને 16મું વર્ષ બેઠું છે. તો સરસ મજાનો દિવસ કહેવાય. એટલે મારા માટે સરસ છે, હવે એનું મન જાણે, <laughs> એ આપણે કંઈ જોવાનું હોય નહીં. એટલે આજે અમે જો તૈયાર થઈ ગયા છે અહીંયા અડધા પડધા, અને થોડાક દુકાનવાળા હજી આવે પછી તૈયાર થશે. બા પણ ફ્રેશ થઈને તૈયાર થાય છે અને અમે બધા આજે સેલિબ્રેશન કરવાના છે માનસીનો પહેલો નંબર અને અમારા લગ્નનો દિવસ. તો બધું એક હારે અમે અને ચેતનદાના ઘરના બધાય ભેગા થઈ અને મસ્ત એન્જોય અને મસ્ત પાર્ટી કરશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જરૂરથી જોજો હો. પાછા કાપતા નહીં વિડીયો, બહુ મસ્ત વિડીયો આવવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો ચાલો મિત્રો, બધાય મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે આપણે માનસીબેનનું રિઝલ્ટ આવ્યું છે, પહેલો નંબર, અને વિવેકભાઈ પણ મસ્ત સારા માર્કે પાસ થઈ ગયા છે. તો એનો નંબર નથી આવ્યો, પણ આમ તો બીજો નંબર આવ્યો એવું છે, તો ખૂબ સરસ. એટલે આપણે આજે છે ને, અને મારી પણ આજે મેરેજ એનિવર્સરી છે, તો બધું હારે છે. તો આપણે માનસીબેનને છે ને આપણે પ્રોમિસ કર્યું હતું કે આપણે એને મસ્ત પાર્ટી દેશું. તો મસ્ત મસ્ત હોટલમાં આપણે મસ્ત પાર્ટી દેવાની છે. તો બધા મિત્રો આજ છે ને વિડીયોમાં આગળ બન્યા રહેજો, જોરદાર વિડીયો આવવાનો છે. અને શું છે, તમે તૈયાર થઈ ગયા છો?
મસ્ત મસ્ત તૈયાર હો.
એમ તો જો આ માનસીબેન અમારે મસ્ત તૈયાર થઈ ગયા છે,
હા,
હા,
વિવેકભાઈ થઈ ગયા છે, શ્રદ્ધાબેન થઈ ગયા છે અને અહીંયા બા છે. તો બધાય તૈયાર થઈ ગયા છે.
અને ગાડી આવી ગઈ છે.
અને હજી આપણે આગળ ચેતનભાઈ, ભાભી, હરિભાઈ બધાય તૈયાર થઈ ગયા છે ને આપણી વેટ કરે છે, એટલે આપણે જલ્દી જલ્દી પહોંચી જાય અને આગળ વિડીયો બન્યા રહેજો. આજ જોરદાર વિડીયો આવવાનો છે, મસ્ત લોકેશન, મસ્ત હોટલ, મસ્ત આજ બધી પાર્ટી, માનસીબેનની પાર્ટી ને અમારી પાર્ટી બે જોરદાર પાર્ટી છે. તો આગળ બધા વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મસ્ત વિડીયો આવશે. તો ચાલો ગાડી આવી ગઈ છે, હવે આપણે આગળ આગળ જોઈએ અને નીકળીએ.
જો હવે આપણે બધા બેસી ગયા છે ગાડીમાં.
કેટન છે કે અલ્ટ્રો ઓલો છે? 800
ચેતન અદાની એ આવી ગયા છે, બધા આવી ગયા છે,
અલ્ટ્રો 800 છે. કેટન છે ખીચા ફાકી ઘણી છે.
બધા ગોઠવાઈ ગયા છે.
અને બાલ મંદિર છે,
હા હો, બધા બેસી ગયા ને બધા ગોઠવાઈ ગયા, નીકળી ગયા.
અહીં બાલ મંદિર જ છે બધું.
હા
હા, અમારા માનસીબેન ને હરખ છે ફૂલ, માનસીબેન ની પાર્ટી છે આજે, એટલે બધા આગળ વિડીયો બનાવી રહેજો.
હા, આજ માનસીબેન
તો મિત્રો છે ને આપણે જાય છે મસ્ત મસ્ત હોટલે, સારા સારા લોકેશને મસ્ત. અને આ બધે રસ્તામાં ગાડી બ્રેક કરાવી દીધી, બરાબર. એ કે આપણે બ્રિજ આવ્યો ને ઓવરબ્રિજ, તો અહીંયા ફોટોશૂટ ને કરવો, વિડીયો બનાવો ને આમ તેમ. તો જો તમે પહેલાં તો છે ને હવે આપણે બ્રેક કરી જ છે, તો બ્રિજનો મસ્ત નજારો જોઈ લ્યો, કેવો બ્રિજ છે ને શું છે ને. જો હું તમને બતાવું, આ છે આપણે દ્વારકા પોરબંદર હાઈવે, મસ્ત ઓવરબ્રિજ છે. અને જો આ બધા છે ને આવી ગયા છે, અહીં ગોઠવાઈ ગયા છે. અને આ બ્રિજની નીચેનો સીન છે, અહીંથી નીચેથી બધા વાહનો જાય અને જમાવટ છે કાંઈક, બધા આવતા હોય ને જતા હોય ને, જો આ રીતનું બધું છે અહીંયા.
ઓહો, દેખો તો
તો હવે મિત્રો વાત એવી છે કે આપણે મસ્ત મસ્ત હોટલે જમવા તો જાય જ છે, અને હોટલે છે ને એવો બગીચો છે, એવું ગાર્ડન છે, એમાં મસ્ત લસરપટ્ટી ને હિંચકાન છે. તો આપણે ખરેખર ફોટોશૂટ ને બ્લોગ ને અહીંયા જ બનાવવાનો હોય, પણ આ લોકો જો માયના નહીં ને અહીં બ્રેક કરાવી દીધી છે. જો આ બધા છે ને,
આ ના માયનો જો આ ના
આ જો આ છોકરો આ યહી
હા તો છે ને અહીંયા બ્રેક.
એમને જો આવી મસ્ત મજાની લાઈટ, આટલા ઊંચા ઊંચો પુલ, એની ઉપર ઊભી અને વિડીયો બનાવવાનો તો કંઈક અલગ જ મોજ હોય, અલગ જ મજા હોય. તમને શું હોય કે આને ડાયરેક્ટ ત્યાં નાખી દેવાય એમ છે ને તમને?
હા,
અમારે ત્યાં ડાયરેક્ટ જવું નથી, અમારે તો હસતા રમતા ને ભમતા ને વિડીયો ને ફોટા કરતા કરતા જવું છે. કા
તો આ બધા છે ને મોટા યુટ્યુબર થઈ ગયા છે. જો આ બધા મોટા યુટ્યુબર બની ગયા છે ને કે આપણે અહીંયા મસ્ત બ્લોગ બનાવીએ થોડોક ને મસ્ત વ્યવસ્થા ને બધું બતાવીએ એમ કહે છે. અને માનતા નથી કે અહીંયા આપણે શૂટ કરવું જ છે, અને પાછા હવે ફોટો શૂટ કરવાનું કહે છે. તો હવે શું કરવાનું છે ભાઈ?
હવે ફોટો કરવા છે, ફોટા પાડવા છે મસ્ત મસ્ત.
એમ પછી ઇન્સ્ટામાં ને બધેમાં મૂકવા થાય એમ ને?
ફોટા તો જીવન જરૂરિયાત વસ્તુ છે.
કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે હવે તમને બતાવું હમણાં આ બધા યુટ્યુબર શું કરે ને કેવા ફોટો શૂટ કરે ને આપણે જોઈએ આગળ આગળ. મિત્રો બધા બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો છે ને જો આ તમને કહેતો હતો ને આ બધા મોટા યુટ્યુબર છે ને બધી રીલ્સ બનાવીને ફોટા પાડવાના, જો આ મંડાણા છે અહીંયા આ મોટા યુટ્યુબર છે ને એ જો કેવી પોઝિશનમાં ઊભી ગયા જોઈ લ્યો તમે, ફોટા પાડે છે. બોલો એ કે શું કરો તમે?
ફોટા તો પાડવા દો, તમે ન્યા વ્લોગ લઈને આવ્યા લે.
જો ફોટા પાડવા છે ને ફોટા પાડીને ક્યાં આવે તમારે કેને દેખાડવા?
તમને.
હે તો આ ભાઈ વળી શૂટ કરે જોઈ લ્યો તમે. આ વિવેકભાઈ છે, આખું કેવી કરે જોઈ લ્યો તમે. હા, અને મસ્ત મસ્ત ફોટા પાડે અને આવું કરે છે. તો જો આગળ આગળ તમે. તો મિત્રો જો આ છે ને ફોટા પાડવામાં એવા મંડાણા છે બધા. જો આ બે ભાઈઓ છે ને એ ફોટા પાડે છે અને આ બધા પડાવે છે. જો તમે કેવી પોઝિશનમાં કેમ ફોટા પાડે જોઈ લ્યો તમે. જોઈ લ્યો મસ્ત મસ્ત ફૂડ જાળ છે ને એમાં વળી ફોટા પાડે છે અને એવું હાલે છે બધું, ફોટો શૂટ થાય છે. તો બધા મિત્રો છે ને આમનામ અમારો ફોટો શૂટ ને શૂટિંગ ને વ્લોગ ને બધું બને છે. તો ખાસ આગળ આગળ જોતા રહેજો.
અટાણ સુધી અમને બધાને ના પાડતા હતા કે તમે ફોટા પાડો ને આમ કરો ને આ બગીચા જેવું આવે ત્યાં ફોટા પાડો ને એમ કરતા હતા, અને અટાણે પોતે જ ફોટોગ્રાફી કરે છે.
તો છે ને અમે ફોટોગ્રાફી નથી કરતા, આજે છે ને અમારી મેરેજ એનિવર્સરી છે તો એક ફૂલ દેને કા તો બનતા હે ભાઈ.
બનતા હે, બનતા હે, જરૂર છે.
તો આજે છે ને અમે કંઈ નહીં તો ફૂલ લઈને ફૂલની બાગથી અમારા મહાન યુટ્યુબર મેડમને અમે મસ્ત મસ્ત ફૂલની ગિફ્ટ આપીએ છીએ એવું છે. તો આ અમારા તરફથી તમને મસ્ત મસ્ત ફૂલ.
વાવ, મસ્ત મસ્ત, બહુ સરસ છે ઓ.
કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગી આ ગિફ્ટ મને.
હો વાંધો નહીં, સરસ છે ને? તો હવે આગળ પાર્ટી પણ આપણી મસ્ત મસ્ત છે, તો બધા મિત્રો મસ્ત આપણી પાર્ટી આગળ જોતા રહેજો. તો મિત્રો છે ને હવે માન માન બધાને સમજાવી સમજાવીને આપણે ફોટોશૂટ હાલતું હતું ને એ માન પતાવ્યું છે. હવે આપણે આપણી ગાડી બાજુ જાય છે અને બધા જો આ બધા મહિલા હાલવા છે. આવો છો ને બધા પાછળ? હાલો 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 બધા હાલો હાલો બધા મસ્ત મસ્ત ગાડીમાં બેસી જાઓ.
પાછળ જ અમે હોઈએ ને. આગળ અને અમે તમારી પાછળ.
હા, તો હવે છે ને આ બધાને માન માન સમજાવ્યા છે અને હવે આપણે આગળ પાર્ટીમાં જાય છે, તો ખાસ બધા મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો આપણે છે ને પહોંચી ગયા હોટલે અને ખૂબ એન્જોય કરવાનું છે, ખૂબ જમવાનું છે, મસ્ત મસ્ત પંજાબી. તો જોઈએ બધા કેવા ઓર્ડર દઈએ ને કેવું જમે ને આમ મસ્ત જોરદાર પાર્ટી કરવાની છે ભાઈ. તો હવે આપણે પહોંચ્યા છે અમિત ધારા હોટલે. તો આ છે ને અમિત ધારા હોટલનું લોકેશન જોઈ લઈએ તમે મિત્રો.
આ છે બધી ગાડી રાખવાનું પાર્કિંગ. આપણે કોઈ પ્રમોશન પ્રમોશન નથી કરતા, તો અહીંયા આવ્યા છીએ ને એટલે આપણે બધાને બતાવીએ છીએ અહીંનો નજારો. એટલે ખાસ બધા જોઈ લ્યો. અને જો બધા છે ને આવી બધી સુવિધા છે. અહીં મસ્ત ગાર્ડન છે, એમાં ફોટોશૂટ બોટોશૂટ ને જોરદાર કરવાનું હોય. અહીંયા હજી આપણું બંધ કામ ચાલુ છે બધું. ને હવે આપણે એન્ટ્રી થઈ ગઈ છે બધાની. જો કેટલા બધા આવી ગયા. મેન અમારે ચેતન અદાની એન્ટ્રી થઈ ગઈ છે. આ બે બેનું જો ફૂલ બૂલ નાખ્યું ને જમાવટ છે. તો આજે આ બધા છે ને ડૂચા દેવાના છે મિત્રો, પંજાબી ઢોસા બોસા ને આ ને તે ને ફલાણું ઢીકણું. તો ચાલો હવે છે ને આપણે આગળ આગળ બન્યા ને એમ.
ડૂચા દેવા આવ્યા છે અહીં. હા, તો ડૂચા દઈએ ને.
તો ખૂબ સરસ, આજે પાર્ટી કરો ને એન્જોય કરો ને મોજ કરો.
વારે વાહ, જો ચેતન અદા અને શ્રદ્ધા માનસી કેવા બેહી ગયા છે. હા હા, પાકું પાકું.